નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર જાહેરાતના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. કોલ કરવો નહીં, કોલ પર વાત થઈ શકશે નહીં, માત્ર વોટ્સએપ મેસેજ કરવો. વિડીયોમાં તમે D K ચેમ્પિયન મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. Company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે જોઈ શકો છો ટાયરની કન્ડિશન, ટાયર સારી કન્ડિશનમાં છે. બેટરી સારી, વાયરિંગ તમામ કમ્પ્લીટ, ચાલુ કન્ડિશનમાં. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અઠ્યાવીસની જાળી. ટ્રેક્ટરનું મોડલ બે હજાર બાવીસ. ટ્રેક્ટરની કિંમત એક લાખ સિત્તેર હજાર અંદાજિત કિંમત રાખેલી છે. બે હજાર બાવીસનું મોડલ, અઠ્યાવીસની જાળી અને એક લાખ સિત્તેર હજાર કિંમત. કિંમતમાં રૂબરૂ સ્તર પર ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જુનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લખમણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લખમણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.